જેતપુરમાં જયેશ રાદડીયા ચૂંટણી જીતતા કાર્યકરોએ ફટાકડા ફોડ્યા. ભારતની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત સહકારી સંસ્થા IFFCOમાં આજે ડિરેક્ટરના પદને લઈ ચૂંટણી યોજાઈ હતી. ગુજરાતની એકમાત્ર બેઠક પર ભાજપના જ ઉમેદવારો સામસામે થતા ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગનો માહોલ જોવા મળ્યો હતો. ડિરેક્ટરના પદને લઈને જયેશ રાદડીયા વધુ દાવેદાર માનવામાં આવતા હતા, ત્યારે આવામાં જયેશ રાદડીયા ઇફકોના ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે. જયેશ રાદડિયાને પક્ષના મેન્ડેટ સામે પડીને ચૂંટણી લડી ફળવી છે. જયેશ રાદડિયાનો એકસો ચૌદ મત મેળવતા વિજય થયો છે. આ જીત બાદ ભાજપ સંગઠનમાં સારા કરતા મારો પસંદ કરવાની સી આર પાટીલની નીતિ સામે પડેલા જયેશ રાદડિયાની જીત મનાવવામાં આવે છે. જયેશ રાદડિયા જેતપુર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. આ ઉપરાંત રાદડિયા રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. આ ચૂંટણીમાં કુલ એકસો બ્યાસી મતદારો હતા, તેમાં સૌરાષ્ટ્રનું વર્ચસ્વ જોવા મળ્યું છે. એકલા રાજકોટમાં અડસઠ મત હતા. જેતપુરમાં જયેશ રાદડિયા વિજેતા બનતા તીનબત્તી ચોક ખાતે કાર્યકરોએ ફટાકડા ફોડ્યા હતા. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
બાબુભાઈ ખાચરિયા. આજ રોજ દિલ્હી ખાતે ઇફકોની ચૂંટણી થઈ રહી હતી, એમાં સૌરાષ્ટ્રના સિંહ સરકારી ક્ષેત્રે ગણાતા એવા અમારા જયેશભાઈ રાદડિયા એકસો ચૌદ મતથી વિજેતા થયા છે. ત્યારે એને જેતપુરમાં આવકારવા દરેક જગ્યાએ ફટાકડા અને પેડા વેચી મીઠાઈનો મોં મોઢા કરાવી અને અનેરા ઉત્સાહ કાર્યક્રમમાં પેદા થઈ રહ્યો છે. અને જયેશભાઈ અને વિજય વિજય બદલ એ બદલ ખૂબ ખૂબ એને અભિનંદન આપવામાં આવે છે. શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ બિંદિયાબેન મકવાણા, રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ. આજે જે ઇફકોની ઇલેક્શન હતું એમાં જયેશભાઈ રાદડિયા ડાયરેક્ટર તરીકે જે ચૂંટાણા, એમનો ભવ્ય વિજય થયો છે. એ બદલ જેતપુર જામકંડોરણાના જે પ્રજાજનો છે બહુ જ ખુશ છે અને એમને નાનામાં નાના માણસનું કામ કરેલું છે અને રોતા માણસોને હસતા રાખ્યા છે, એવા કામ કરેલા છે, તો કેમ ના ચૂંટાઈ આવે? એટલે જંગી બહુમતીથી એના વિજય બાબતે અમે બધા બહેનો અહીંયા ફટાકડા ફોડવા અને બધાના મીઠા મોઢા એકાબીજાને કરાવ્યા અને સાથે સાથે જેવું વિઠ્ઠલભાઈનું નામ હતું એવું જે અત્યારે જયેશભાઈ રાદડિયા એમનું નામ રોશન કર્યું છે. સૌરાષ્ટ્રના તો સિંહ હતા, પણ આજે દિલ્હીમાં જઈને એમને એમનો ડંકો વગાડ્યો અને અમે બધા બહુ જ ખુશ છીએ કે જયેશભાઈ રાદડિયા આટલી જંગી બહુમતીથી ચૂંટાણા.